Nadiad ટાઉનપોલીસ સ્ટેશનના ટ્રાફિક કર્મચારી વિરુદ્ધ થયા છે ગમભીર આક્ષેપ. શહેરમાં રિક્ષા ચલાવી પેટીયું રડતા રિક્ષા ચાલકો આજે જિલ્લા પોલીસ વડાની કચેરી પર પહોંચી ગયા હતા, જ્યાં 50થી વધુ રિક્ષા ચાલકોએ ટ્રાફિક કર્મી જીતુભાઈ ડોડિયા સામે ચોંકાવનારા આક્ષેપો કર્યા છે. DYSPને લેખિત ફરિયાદ આપતા આ રિક્ષા ચાલકોએ આક્ષેપ કર્યો હતો કે ગત 22મી નવેમ્બરના રોજ જીતુભાઈ ડોડિયા બસ સ્ટેશન પાસેની હનુમાન ગલીમાં આવ્યા હતા, જ્યાં તેઓએ પંકજભાઈ બારોટ તેમજ મોહમ્મદ ઇકબાલ શેખ નામના યુવક પાસે રિક્ષા ડિટેઇન કરવાની ધમકી આપી હતી. તે લોકોની સાથે ઝપાઝપી કરી હતી અને ગાળાગાળી કરી, તમે લોકો મને હપ્તા નથી આપતા, તમને લોકોને Nadiad શહેરમાં રિક્ષા ચલાવવાનું ભારે કરી દઈશ. જીતુભાઈ ઇકબાલની રિક્ષા ડિટેઇન કરવા માટે દાદાગીરી કરતા મોહમ્મદ ઇકબાલે આજીજી કરી હતી અને કહ્યું હતું કે સાહેબ, હજુ 15 દિવસ પહેલાં જ તમે મારી રિક્ષા ડિટેઇન કરી છે, જે બાદ પત્નીના સોનાના ઘરેણા વ્યાજે મૂકી હું રૂપિયા લાવ્યો છું અને રિક્ષા છોડાવી છે. જો તમે રિક્ષા ડિટેઇન કરશો તો મારે ઝેર પીવાનો વારો આવશે. આ સાંભળી જીતુભાઈએ તેની પાસે ગાળાગાળી કરી, જો તારે આત્મહત્યા કરવી હોય તો કરી લે, ઝેર પીવાના પૈસા હું આપું તેમ કહી માનવતાને શરમ આવે તેવું વર્તન કર્યું. અન્ય રિક્ષા ચાલકો પાસે પણ મારામારી કરીને તેમના ખિસ્સામાંથી મોબાઈલની લૂંટ ચલાવી રોકડા રૂપિયા પણ લઈ લીધા હોવાનો આક્ષેપ સ્થાનિક રિક્ષા ચાલકોએ લેખિતમાં કર્યો છે. ત્યારે પોલીસ તંત્ર લાલચી ટ્રાફિક પોલીસ કર્મચારીની સામે સખત પગલાં ભરે તેવી માંગ રિક્ષા ચાલકોએ કરી છે.
મારે છે ને મારી રિક્ષા એકવાર પહેલી વાર ડિટેન કરેલી, તો મેં 2400 રૂપિયા ભરીને મારી રિક્ષા છોડેલી. પછી બીજી વાર મારી રિક્ષા ડિટેન નો પાર્કિંગના અંદરના પટ્ટામાંથી, પટ્ટાની અંદરથી, તો ભાઈ જીતુભાઈ કેસરીભાઈ સાહેબ આવીને મારી રિક્ષા ડિટેન કરવાનું કહીને મને લઈ ગયા અને મારી રિક્ષા બીજી વાર ડિટેન કરી. ને મેં સાહેબને રિક્વેસ્ટ કરી, સાહેબ કે પહેલી વાર તમે ડિટેન કરેલી મારી રિક્ષા, તો આ ફેરી મેં તમને રિક્વેસ્ટ કરું કે મને જવા દો સાહેબ, તો મેં મારે ઝેર પીવાનો વારો આવશે. મેં કહા સાહેબ મારા જો પૈસા ટકો છે નહીં. પહેલી વાર જ્યારે મારી રિક્ષા ડિટેન કરી તો ત્યારે મેં મારા બૈરીના સોનાના દાગીના ગીરવે મૂકીને મેં રિક્ષા છોડેલી, બરાબર. પછી આ બીજી વાર મેં કહા તમે સાહેબ મને રિક્વેસ્ટ કરું, તમે જવા દો મને, તો મારે ઝેર પીવાનો વારો આવશે. તો સાહેબને આમ આટલું જ કીધું, મેં કહા મારે ઝેર પીવાનો વારો આવશે, તમે મને જવા દો. તો સાહેબ મને આમ કહે કે તારે જો પૈસા ઝેર પીવાના ના હોય તો હું આલું, તું પીને મરી જા, મારું નામ લખી લેજે.
શું નામ?
જીતુભાઈ કેસરી સાહેબ, ટ્રાફિક પોલીસવાળા.
આવું શું કામ કરે તમારા લોકો? શું દુશ્મની છે ભાઈ?
સાહેબ એ કશું ખબર નહીં, દુશ્મનની હોય, પહેલાં કંઈ આવું થયેલું છે કે કશું ખબર નહીં. સાહેબ એ જીતુભાઈ કેસરી સાહેબ જ આ રિક્ષાવાળાને હેરાનગતિ કરે છે.
હું રિક્ષા ચલાવું છું, મને રિક્ષામાં પેસેન્જર ભરવા નહીં દેતા કે નહીં ઉતારવા દેતા, એ કારણે હું મારી રિક્ષા છે ને હનુમાન ગલી છે, એ ગલીની અંદર ઊભી રાખું છું. તો ગલીની અંદર જીતુભાઈ કેસરીભાઈ સાહેબ છે ટ્રાફિકવાળા, એ અંદર આવ્યા તે મારી જોડે બીજી ઇકબાલ કરીને રિક્ષા હતી ને એક ડાભી કરીને રિક્ષા હતી, એ અમારા ત્રણેયની રિક્ષામાં બેસી ગયા ને બેસી ગયા ને કે ચલો લઈ લો. મેં કહું આ અડચણરૂપ તો છે નહીં સાહેબ, આ તો અંદર ઊભી છે ગલીમાં, બસ સંતરામ રોડ ઉપર બસ સ્ટેન્ડ લારીઓ બારીઓ બધું ઊભું રહ્યું છે, એ તમને અડચણરૂપ નહીં લાગતું?
તો કે બેટા તું લઈ લે, તને છોડ દઈશું, કે આ બે તાર લીધે નહીં આવે. તો મેં કહ્યું ઊભા રહો, હું ફોટા પાડી લઉં. મારા રિક્ષાના મેં ફોટા પાડી લીધા ને મેં કહ્યું હું નહીં લઉં, તમારાથી જે થાય કરી લો. તો ભાઈ મને જવા દીધો, પણ પેલા બે જણને કે પેલા ઇકબાલ રડ્યો તો એને કે તારે ઝેર, ઇકબાલ એવું બોલે કે હું ઝેર પી લઈશ. તો કે તારે ઝેર પીવાના પૈસા ના હોય ને તો કે હું આપું, પી લે અને પીને એવું લખજે કે જીતુ કેસરીએ પૈસા આપ્યા છે ઝેર પીવાના ને મરી જા.
આવું શું કામ કરે છે?
એ એમનો ખબર છે, એમનો વિષય છે, પણ અમને બહુ હેરાનગતિ કરે છે. છેલ્લા બે લોકડાઉન ચાલુ થવું બંધ થવું ને ત્યારથી અત્યાર લગીન કરે છે.
આ પર્ટિક્યુલર તમને લોકોને હેરાન કરવાનું કારણ શું છે?
હેરાન કરવાનું કારણ એક જ છે, જો આ ચેતક પેટ્રોલ પંપે પિયાગો ઊભી રહે છે, એમનું ભરણ જાય છે. શેષ ગરનારે રિક્ષા ઊભી રહે છે, એમનું ભરણ જાય છે, બરાબર છે. ગ્લોબ સિનેમાએ નરસંડા ઉત્તરસંડાવાળા ઊભા રહે છે, એમનું ભરણ જાય છે. નરસંડાથી રોજ 15-20 રિક્ષાઓ Nadiad બસ સ્ટેન્ડ ધંધો કરવા આવે છે, એમનું ભરણ જાય છે. એમની રિક્ષાઓ કોઈ દિવસ રિટર્ન થતી નહીં, ને થાય તો આગળ જઈને છોડ દે છે.
તમે ભરણ નહીં હાલતા? તમે ભરણ નહીં હાલતા?
અમે જો ભરણ માગવાની માંગણી કરી જ નથી, કરી હોય તો અમે હાલવા તૈયાર છીએ. એ 500 ક્યાં તો 1000 આપી દઈએ, પણ આ 20-20, 25-25 હજારના મેમા આપે છે, અમે વ્યાજે લાઈન ભરીએ છીએ, એ તો અમારે બંધ થઈ જાય.
હું બસ સ્ટેન્ડથી સીધો કોલેજ રોડ ઉપર જતો હતો ને સામેથી સાહેબ આવ્યા. એને પછી સાહેબે કહ્યું ઊભો રહે, તો મેં ઊભી રાખી રિક્ષા. મેં કહું બોલો સાહેબ. તો કે અંદર લઈ લે ગાડી. મેં અંદર લઈ ગયો, ધોલ ઝાપટ કરીને મને કે ટાઉન લઈ લે રિક્ષા. તો મેં કહું સાહેબ જવા દો, હું અહીંનો જ છું એમ કહીને ધોલ ઝાપટ કરીને મોબાઈલ લઈ લીધો. પણ હું નાહી ગયો ત્યાંથી. એ જ કારણથી મને શીખવા 4 દિવસ થયા હજુ ફોન આલ્યો નથી.
પછી શું થયું?
ને ફોન કે જુએ તો રિક્ષા લઈને એને ફોન લઈ જા એવી ધમકી આલી છે.
આવું કરવાનું કારણ શું પણ?
એ પેસેન્જર ઉતારવામાં પકડવા માટે 1:30 વાગ્યાનો ટાઈમ હતો, જમવા જતા હતા અને હું જતો હતો ને એ કારણે પોલીસવાળા મને એ સાહેબે પકડી લીધો. હું એને અંદર કે અંદર આવે, અંદર લઈ ગઈને ધોલ ઝાપટ કરીને ફોન લઈ લીધો મારો. હજુ 4 દિવસથી ફોન નહીં આલ્યો.
કોણ હતું એ? કયા સાહેબ હતા એ?
હા, જીતુભાઈ કેસરી.